હા, દેવી ખમા.
એ સભાવાળો
ભાઈ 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 ભાઈ.
કે વેળાએ મારી આવતી મેલડીના જાજા રોમ રોમ છે લે રાવણા.
મા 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 ખમા દૈત્યન ખમા.
ભાઈ કે વેળાએ કરશન હું મેલડી મજા કુસું લે.
ભાઈ ભાઈ ભાઈ.
વેળાએ હું મોરાલની માતા મજા કુસું.
ધન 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 તારા તેજ.
વેળાએ હું શેર મોહાની મેલડી મજા કુસું.
મારો બાપો.
અન મજા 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 નો બનાવ મારું નોમ દેવ નહીં ભાઈ.
ખમા દેવી ખમા.
શું કુસું સભાવાળું
મા મા. બાપો બાપો.
એ દર્દીઓ દાદુ કહેતી નહીં લે, દુનિયામાં દેવ છું ભાઈ.
મા મા. હા મા.
તમે જગતનું કરીને આવો તો મને ખબર પડ્યા રહેતી નથી.
હા મા. નથી નથી.
એક ઘર થર તોડી નાખો, નવી બનાવો તો મને મેલડી દોનશે લે.
હા, ખરો ખરો બા.
અને બનાવીને બેઠા છો લે.
હા.
પછી એક ધાબુ બનાવો ને એક પત્ર નાખો તો મને મેલડી ખબર છે.
ખવા ખવા. હા, ખરો ખરો ખરો.
શું કહું છું?
બાપો બાપો.
એકની ચડતી વેળા હોય ને એકની ડૂબડી વેળા હોય તો મારું નામ દેવ છે.
હા મા.
અને બે હગા ભાઈ હોય તો મોંજો લે હું મેલડી બોલી.
મા મા મા.
શું કહું છું?
ખરો ખરો મા.
દુનિયામાં દેવ છું લે.
મા મા.
હે પછી માતાને દુનિયાના ખૂણે બેહાડો,
ખરો ખરો. હા.
જગતમાં બેહાડો, નોખું કરો તો તમે મારા જેવી મેલડી નોખા કરીને બેઠા છો લે જગતમાં જબરી માતા. શું કહું છું?
ખવા. ખવા.
કે મારા જેવી માતા નોખી કરી છે અને એમાંથી તમે ફેડ્યું છે લે.
હા.
વેળાએ હું મેલડી કુસું ભાઈ.
બાય બાય.
હે અને પછી કથણી આમ કહો છો કે મારે વખો આવે છે, તો મારા માંથી કનું નોખું કરો તો વખો આવે છે, એના સિવાય કોઈ આવતું
હમ. નથી. પહોંચી ગઈ મારી માં.
પછી દુનિયામાં દેવ શું લ્યા અને મન મેલડીને ભળાઈને બેઠા છો.
હા માં. હા.
સમય ચોઘડિયા કરશન જાતા રહ્યા અને મન મેલડીને ભળાય તું મારા મઢે આવી અને આમ ખોળા પાથરીને રડ્યા હતા.
હા માં. હા. મા મા.
હે કે ઓભળે તો મારી તું જ ઓભળે,
બાપો બાપો. હા.
હવે અમારું કોઈ નહીં, અમારું કોઈ હગું નહીં, અન તું મેલડી અમારું પૂરું કરી આલી લે.
હા માં. ધન ધન. બાય ભાઈ.
અને હું મેલડી પૂરું કરવા ઉતરી ભાઈ.
હા માં.
2 વરા 3 વરા
બાપો બાપો.
મારે તનું જે ખેલ ખેલવા તમે ખેલી નો છે અને તમે કરધણી એક થઈને બેહી જા લ્યા વેળાએ હું મેલડી કહું છું.
હા માં. ખમા દઈ તે ને ખમા.
એટલેથી હું માતા ઓઠી શું કરશે.
હા, એટલેથી માતાઓ હટાડી ભાઈ.
તમે મોડા મોડા એક થયા, પેલા મને ભળાયું ને પછી એક થયા ને હવે પાછા રીણા કરીને બેઠા છો લ્યા વેળાએ હું મેલડી કહું છું.
હમ. હવે બંધ કરીને બેઠા છે.
એટલે જગત બોલીને ફરી જાય પણ હું દેવ કોઈ દાડો બોલીને ફરતું
હા, મો ન ફરું માં.
નથી માં. હાસુ
કે દુનિયામાં જબરી માતા છું
મરે
હા માં.
ભાઈ.
હા માં.
મરે
ઘરમાં ને ઘરમાં નોખા થઈને રહો ને તો મારું નોમ દેવ છે લ્યા.
હા ભાઈ, ખરું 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 ખરું
હે તમે ખવડાવો પણ હગા મા બાપને ન ખવડાવો તો મને મેલડીને પહોંચશે લ્યા.
પાકું પાકું હાસુ માં
ખરું ખરું.
શું કહું છું?
સાચી વાત.
પણ હગા મા બાપની સેવા કરતા નહીં લ્યા.
મામા
જગતમાં દેવ છું.
હા હા
ઘરની હવળે તો
કે કનું કોને શેંગડા લોબા છે
માં
હા માં.
અને કોણ ઝઘડા કરે છે મને મેળીને દોન છે લ્યા
મામા હાસુ
બાય બાય.
ભાઈ.
મારી હાસુ
ખમા ખમા.
પણ પડ્યું તમારા ઘરમાં ને ઘરમાં પડ્યું છે, શેટું લેવા જવાની જરૂર નહીં.
હા માં.
અને ફરીને ટર્ન ડોહાના પરિવારમાં જઈને ઊભી રહ્યું છું લ્યા વેળાએ હું મેલડી કહું છું.
ટેન્શન
બાય બાય. સેત્રણ ડોહાનો.
એ બરફો બરફો
છે મળે મળે પાકું.
કે હું દેવ કોઈ દાડું ભૂલ્યું નહીં, ભૂલવાનું નહીં લ્યા.
હા,
ના માં
અને હું મોરાલની મેલડી તો હું કોઈ દાડું ભૂલી નહીં ભાઈ.
ના, કદી ના ભૂલે, કોઈ દિવસ ના ભૂલે.
ખમા ભાઈ ખમા.
એટલે એટલે જાતા ગધણીઓ વખો વખો ને વખો, એના પછી વખો આવ્યો.
વખો
આ થઈ ગયું ઉપર પડ્યું, એના પછી ડખા પડ્યા, એના પેલા કનું કો પડ્યું.
હવે મારે નથી.
માં માં.
એટલે જગતમાં ફરો દેવનો વખો કોઈ દાડું ખોટો થશે
હાસુ મારે
બાય બાય.
આમને જ્યારથી લગ્ન કરીને આયા કે નહીં ત્યારથી પવન આવે ને દોતું પડે છે, બોલતું નથી.
માતાજીને બોલાવે
કે દાદુ કેતી ના હે ભાઈ,
મરી
હા માં.
હું પડ્યું છે મને ખબર છે.
માતા પહેલેથી બોલી
માં માં ખબર છે તને તો.
હે
હા
પણ આ તો મોઘી ઝાપડી છે લે.
હા.
મામા પાકો
નોમ તો તમારી સોખી માતાનું હાલતી હશે.
ઓવે.
હે અને બોલીએ છે કોક દાડો કુલદેવીનું નોમે બોલીએ છે,
હા હા, બોલી જાય.
હા, બધું બોલે, બધું બધું મારી બોલે છે, પણ કોઈ
હા,
પાકું
પણ ઝાપડી છે,
ખરો ખરો.
હા
હા માં.
ઝાપડી છે ને તમારા હારામ જઈને ઊભી રહું.
માં
બાય બાય.
એ પોટ ડોહનો વસ્તાર ભળું લ્યા,
ભાઈ
માં માં.
પોટ ડોહનો પરિવાર
કોઈ
હા, ખરો ખરો માં.
તો મોનજો કે હું મેલડી બોલું.
પરિવાર મારે
માં માં.
મળી.
હે કે દાદુ કહેતી નહીં દુનિયામાં દેવ છું.
ખરો ખરો માં.
હા
હા માં.
પોટ ડોહનો વસ્તાર હોય હાઈઠે ખોટો નહીં થાય.
ના, ખરો ખરો માં.
અને એના ઘરા ગરમ ડખા
સે મળી
હા માં.
કોઈ દાડો ખોટા થશે
ને
નહીં.
કે કનુ તાર પંડીન બતાય
મા
હા
અને તારી છોડીને પેલા ગોમે આલીને બતાય હું જોઉં.
હા.
હાસુ
એવી વાતો પડી તો મોનજો કે જગતમાં હું દેવ બોલ્યો.
પાકો પાકું
બાય બાય.
એથી આર્યા આપણી એ દાડાનો ચેડો પકડ્યો છે લ્યા.
ન ભૂલે
માં માં.
મા મા
હે આલવીથી ચોન આલી છે ચોય
હોય
હા, ખમા જઈ ચાલ ખમા.
આવું હું મેલડી કહું છું ભાઈ.
ખમા મારી ખમા મજા ખમા.
વગાડતી ડોલી વેળાએ માતા લ્યા.
હા હા, ખમા જઈ ચાલ ખમા.
એ સભાવાળું
હા માં.
ક્યારે આપણી કોઈ દાડો હોય હાઈઠે ખોટી નહીં થાય.
બાય ભાઈ.
કદાચ હોમે તમારા હારામાં ભૂત મરી ગયા
હા ને.
એ તો દેવતા છે. આ બાજુ વિવાહના લાડવા ખવાઈ ગયા અને એ ભૂવો ઘરે બેહીન ખાટલે બેહીન બેઠા હતા કે આજે નો આવું ને કનું કાલે નો આવું.
હા માં.
હાસુ મળે.
એ દાડાની કથણીઓ વાતો પડી છે. લે વેળાએ હું મોરાલની માતા કહું છું,
ખમા દે દે ખમા.
ખૂબ હેરાન થયા હતા મારે.
જગતમાં દેવ છું અને આ બુન જોડે જ આપણી છે કોઈ દાડો હોય હાઈઠે ખોટી નહીં થાય.
હા માં. ધાન ધાન ખમા ખમા.
હે અન વેળાએ હું મેળી કહું છું લે ભાઈ
મા
ભાઈ
કે આપણે જે પવન આવે છે પણ બોલતી નહીં,
બોલતી
ના બોલે ને પણ મારી.
પણ હું વેળાએ હું વેડી કહું છું.
હા માં.
છે કોમ પિયર છે બોલ
બવડું.
ભોરડું.
કે તું બોરડું ની માતા હોય
હા ખમા.
અને આ મારા મેરડીના મઢે આવી છે
ધાન ધાન.
અન કદાચ આજ તારું નાકું મળ્યું હશે અને આટલે નાકે તારી વાતો પડી હશે
હુવા બોલ. બાપો બાપો.
તો હું તને ઝાપડીને કહું છું કે ઘડી બે ઘડી
હા માં. હા મારી બોલ.
ભવાની વેળાએ ભગવાન
હા મારી બોલ. હા જો કદી ભોરડુની માતા હોય સાંભળી હોય અરે કહું હા તારો ભલો થાય તારો. હા તમા મારી
એ તું બોરડું ની માતા હોય
હા
અને લગન વખતે તું ગલી ગલી હેડી હોય તો તો આકોટો કરી ન ઉપડે તો તારું નામ ઝાપડી નહીં. હા બોલ.
હા હા તારો ભલો થાય તારો. હા આગળ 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 કદાચ મેળી બોલતી હોય તો.
કદાચ મેલડીના મઢે આવી છે અને તું દુનિયાની માતા હશે તો તો આકોટો કરી ન ઉપડે તારું નામ ઝાપડી નહીં.
હા
હા બોલ.
હા બોલ. આગળ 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 મારી.
બોલ. કદાચ જો ભોડુની માતા હોય અને આ બાઈના પિયરની માતા હોય, ડેરું હોય. હા, આ લોકની ભોડુની માતા હોય તો.
આ જો જગતમાં દેવું હોય તું અને જો કદાચ મેલડી નોઈને આવતી હોય અને આ મોરાના મઢમાં આવી હોય તો ઘડી બે ઘડી તું રોમનું નોમ લઈને ન ઉતરે, તારું નોમ માતા નહીં.
હા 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 બરાબર. હા હા હા
આય
હા બોલ.
એ કરશન, આબરૂની વાતો પડી હશે લ્યા,
હા
અને એટલે તારી ઝાપડીનું નાકું પડ્યું છે.
હા બોલ.
હું દાદુ કહેતી નથી,
હા માં.
સાચી વાત છે.
આબરૂની વાતોમાં નાકું પડ્યું એટલે આર્યા મોઘી બોલતી નથી.
નથી.
હાસુ
ખબર છે કે હું બોલ્યો તો હમણાં મારી આબરૂ થાય, અને બોલ્યું તો મારા ધણીનું નોમે હાલવું પડશે.
હાસુ મળી.
હા બા.
પણ તું દુનિયામાં દેવ હોય
હા માં.
માં
અને તારા કોઠે ઝાપડી છે ને તું ઝાપડી જ છે.
હા બા.
માં
એ ધોણી ખાલી મને એક જ કલમ આવે, મારે બીજું તને કોઈ પૂછવું
નથી.
પણ તું ઝાપડી ખરી છે કે નહીં એટલું મારે પૂછવું.
પાકું થઈ જાય મારે.
હા, મારી બોન એક કલમ આલી દેતી મારી બોન મેલડીના હાથમાં મારી.
તો કરધણી ખરું થઈ જાય, નકર વેડા પહેરાય પહેરાય થાકી ગયા છે.
હા માં.
ખૂબ પહેરાયા, કોઈ બાકી રાખ્યું નથી.
હે
આજ 15
હા મળી નમ લે.
પટીઓને ધૂપ આલી આલીને થાકી ગયા છે લે.
વર્ષમાં રસ્તો મળ્યો નથી.
હા માં.
હા
ઘણા વાયણા લાયા ને ઘણા બારે પાસે દેડો લઈ રાખ્યો.
એટલે તું ફેરવવાનું રહેવા દેજે
હા.
માં માં
અને તારા હાચે નોમે તું ભીરી જાજે.
હા માં.
ભાઈ હાસુ.
એટલે હજી હું કહું છું કે મારા મેલડીના મઢમાં તે પગ મિલ્યો હશે
હા બોલ.
હા માં
તો તારે બોલ્યા વગર છૂટકો છે
ને બોલું તો પડશે
કે જો જગતમાં જબરી માતા હોય
હા માં.
ભાઈ.
અને દુનિયામાં દેવ હોય ને આ બુનનું કોડું દેવ જ ચાલેલું હોય
હોય.
મારી માં હા
તો તો ધૂણવા આવજે. અને વલગાડ હોય, સુરવેલું હોય ને ભૂતડું હોય
હા બોલ. તો ના આવતી
તો માં નહીં.
તો તો તારું કોમ છે નહીં.
ને.
માતા હશે તો 100% આવશે.
હા માં
હાલ હોય તો ભૂતળું આવી જ ના કે મારા ફોન.
અન વળગાડ હશે તો કોઈ કનું આવવાનું છે નહીં લ્યા.
ને હાસુ મારી
હા માં.
પણ હું એ રીએ હું ભોડુની માતાને કહું છું
હા.
માં હા માં
કે ખરા ખરા અદાવત પડી નદાવતમાં તું તારો ડખામાં તું ઊભી હતી
બાય બાય.
હાસુ મારી
અને આ કુંવાસીના ચહેરો લાજી છે તું.
ખમા ખમા.
માં હાસુ નથી.
એટલે હું જાદુ કહેતી નથી, પણ તું માતા હોય
ભાઈ
હા બોલ.
તો તો ભગવાનનું નામ લઈને તું આય
હા માં
હા બોલ.
અને ટોલે વગાડ દે કે આ બોર્ડોની માતા મારા મન આવે.
માં મેલ માં
હા હા
ભાઈ ભાઈ જે ભોગેલી માતા હોયમાં આપણે.
હા બોલ. હા માતા તો કદી ફોટોની માતા હોય તો આજ તારો ભલો થાય તારો.
હા માં ભાઈ ભાઈ
એ એના કાકાનું શબ્દનું ડેરું હશે,
હા
હા માં
આ તું શબ્દની માતા હોય
હા બોલ.
ઓય માં
તો તો ઘડી બે ઘડી તારું રોમનું રોમ લઈને અને આકોટો કરીને ના ઉપડે તો તારું નોમ માતા નહીં.
હા બોલ. હાય.
આય મારી.
હા બોલ.
દેવ હોય તું આવજે, અને કોઈ ભૂત હોય, ઉડવેલ હોય તો આ આવતી નહીં.
આમાં. તો આમાં.
હા માં.
અને માતા હોય તો સભામાં તારો પુરાવો આલજે, હું દેવ છું.
આપણે તો માં બોલ.
નકર આબરૂ ગોડી તારી જાહે.
આમાં.
કારણ હું માતા છું, કોઈ સભા કોઈ આવી.
હા બોલ. ખમા દઈતણ ખમા.
આય મારી.
હા બોલ.
આય માં. જે જે માં ભોયડીની માતા હોય બોલ મારી. આય મારી.
હા બોલ. હાય. આટલી વાર ન હોય તને.
આમાં તારે તો છે.
અને મેલડી ડવકો કરે ને તો ઘડીક ઝાપડી જો ઘડીક છૂટી જાય તો તો તારા દેવપણું ના ગણાય.
હા.
હા બોલ.
હા.
હા.
આય મારી.
એ વેળાએ હું મેલડી બોલાવતી છું,
આમાં.
હા માં.
તો તું આયા વણી રહેતી નહીં.
પાકો.
ખમા દઈતણ ખમા. હા.
એ કનો
ભાઈ
કે મર્યું મર્યું મોણા આવા દુબળી માતાઓ તારાથી રાખી.
હા ડુંગળી છે હાલ તો.
હે નખો જ જાદુ તારા ગરધણીઓનું
હા.
હા.
કે તારા જેવું ડેરું ઘરમાં રાખ.
આવ બોબડી.
હા. હા.
આ તો તારા ગરધણીની તે આબરૂ ખોઈ.
હા.
હા તો હા.
હે તો તું માતાઓ ના.
આમાં. આય મારી.
હા બોલ.
માં મેલડી.
ખમા ખમા. હા બોલ.
એ છે બાવાળું
મળે.
સારું બોલ. હવે મારી બોલ પડેલા એ વાત.
તો અરે વગો એક મહિનો ઉભો રહે લે,
હા માં.
આમાં.
તો એના જ મોઢે ન્યાય નો કરાવ, મારું નામ મેલડી.
ધન છે મારી તારા તારા
બસ બસ.
હે
ધન છે તને.
બોલશે નહીં, ડખામ છે
ઓવે ઓવે માં.
આમાં પાકો.
એ મોઢે બોલશે.
ને
ને
ખૂબ હેરાન કર્યા, હાવ કંગાળ કર્યો પડે, પણ હજી સુધી અંત નથી આવ્યો.
આવશે આવશે આવશે.
ના ના, એ તો આવી જશે હવે.
10 લાખના દવાખાનામાં ગાલી દીધા છે ભાઈ.
ખૂબ કોઈ પાર નથી રહ્યો લઈને પણ હવે.
હશે મારી જોગમાં બધું સારું થાય. માતાએ પકડી છે મેલડી, એટલે હવે બધું તમારો ઓળ આવશે.
હા ઓળ આવશે.
એ બાપુ,
હવે તમે એક મહિનો મારી જોગમાં એની શ્રદ્ધામાં રહો.
હાસુમાં.
તમને લાગશે મને ગીતાબેન મારો રમરો.
જય માતાજી.
જય માતાજી.
ઠીક છે.
એ પ્રભુ, જો મટી જાય મારો ભગવાન કે છે, અને મારા સધીના નોમની અગરબત્તી કરજો અને દુનિયાને હું ન મટાડું તો મારું નોમ મતા નહીં.
હા માં. બાપુ બાપુ. હા માં. બાય બાય હો.
વિશ્વ રાખો અગરબત્તી આમાં
તો આ છોકરાને સારું થઈ જાય ભાઈ.
બસ બસ બસ
અને એને 4 રવિવાર થતા થતા મટી જાય તો 100% દેવનું દેવનું દેવું.
પાકું મારે ચોથા રવિવાર ફૂલ.
હો.
જો મારો ભગવાન મજા કે.
ચલો 12 નંબર છે ને ગયા પછી બાજી આપણે 12 નંબર વાળા.
ગલા ઓલું કોક થોડુંક તૈયારી હતી ને. હા કાનુભાઈ.